અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા "વિમેન લીડર્સ: એડવાન્સિંગ ટુગેધર ઈન ઓલ ફિલ્ડ્સ એન્ડ પ્રોફેશન્સ" વિષય પર એક પેનલ ડિસ્કશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અગ્રણી મહિલાઓએ પોતાના જીવનના અનુભવ જણાવ્યા હતા અને જીવનમાં મહિલાઓ કઈ રીતે આગળ આવી શકે છે તે વિષય પર સંબોધન કર્યું હતું.
March is Women's Day. આખો મહિનો વુમેન મંથ કર્યું છે સેલિબ્રેટ, એટલે આજે એક પેનલ ડિસ્કશન છે જે યંગ લીડર્સ પોતપોતાના ફિલ્ડમાં હોય તો ફિનાન્સ, લીગલ, રિયલ એસ્ટેટ, આ ફિલ્ડ્સ એવા છે જે નોર્મલી બહુ જ મેલ ડોમિનન્ટ ગણાય છે, પણ એવું નથી રહ્યું હવે. Females are also coming up અને પોતાનું વર્ચસ્વ અને પોતાની જગ્યા બનાવે છે.
અમે ઘણી બધી રિયલ એસ્ટેટના પ્રોજેક્ટ્સ કરીએ છીએ, અફોર્ડેબલ હાઉસિંગને બધું કરીએ છીએ. આજે ખાસ અમે એટલે મળ્યા છે બધા કે વિમેન્સ માર્ચ એટલે વિમેન્સનો મંથ, મહિનો છે, તો એમાં અમારે જોઈએ છે કે બીજી બધી મહિલાઓ પણ અમારી જેમ મોટિવેટ થાય, આગળ બધી અલગ અલગ ફિલ્ડ્સમાં જોડાય. એવું જરૂરી નથી કે આ જ ફિલ્ડ તમારા માટે છે કે આ જ ફિલ્ડમાં તમે સારું કરશો. તમે જે ચાહો તે હવે આજે કરી શકાય એવું થઈ ગયું છે.
સરકાર આજે બહુ બહુ જ પ્રોત્સાહન આપે છે. બેટી પઢાઓવાળું જે અભિયાન ચાલી રહ્યું છે તે એના માટે જ છે. લોકો ભણશે તો એમને ખ્યાલ આવશે, એમના પોતાના રાઇટ્સ માટે ખબર પડશે કે મારા રાઇટ છે, મને ફંડામેન્ટલ રાઇટ્સ આ મળે છે. તો education is of course there અને સરકાર એના માટે બહુ જ પ્રોત્સાહન આપી રહી છે.
પર્ટિક્યુલરલી ફોકસ છે વુમેન લીડર્સ પર. આપણે બધી અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝને એક્સપ્લોર કરશું અને જોશું કે કેવી રીતે વુમેન બધા ઇન્ડસ્ટ્રીઝમાં એક્સેલ કરે છે.